અરવલ્લી જિલ્લા સ્વદેશી જાગરણ મંચ દ્વારા રથયાત્રાના પવિત્ર દિવસે જાગૃતિ અભિયાન પ્રારંભ કરવામાં આવ્યો મોડાસા ટાઉન હોલ ખાતેથી કરાયેલા પ્રારંભ વખતે સ્વદેશી જાગરણ મંચ અરવેલી જિલ્લાના સંયોજક ડોક્ટર મુકેશભાઈ પટેલે જણાવ્યું કે ઓનલાઈન ખરીદીની આદત છોડી આપણી આસપાસના વેપારી પાસેથી જ નાની મોટી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખી સ્થાનિક અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવા સ્વદેશી વસ્તુઓ ખરીદવા પ્રેરાઈશું તો આપણા ગામ શહેર રાજ્ય અને દેશને સમૃદ્ધ સ્વાવલંબી અને સક્ષમ બનાવી શકીશું આ પ્રસંગે સ્વદેશી જાગરણ મંચ અરવલ્લીની સમગ્ર ટીમના ડોક્ટર જયશ્રી પટેલ વરિષ્ઠ અને સમર્પિત મોહનભાઈ પટેલ ડોક્ટર મનન દેવકર સહિત હોદ્દેદારો અને કાર્યકરોએ વેપારીની રૂબરૂ મુલાકાત લઈ દુકાને દુકાને પેમ્પલેટ વિતરણ અને સ્ટીકર લગાવ્યા હતા એવા અલ્પેશ રાઠોડ મોડાસા આજથી શુભ શુભ અવસરના દિવસથી સ્વદેશી જાગરણ મંચ આમ જૂનું સંગઠન છે પરંતુ સ્વદેશી જાગરણ મંચ સ્વાવલંબી ભારતના અભિયાનની આજથી શુભારંભ કરીએ છીએ કે જેથી આપણો પૈસો આપણા દેશમાં જ રહે આપણા લોકોમાં જ વપરાય અને વિદેશી જે જતો રહે છે એને રોકવા માટેનો લોક જાગૃત કરવા માટે આજથી અમે આવી પેમ્પલેટનું વિતરણ સ્ટીકર્સનું લગાવવાનું એનો આજથી પ્રારંભ કરીએ છીએ ભારત માતા ગીજાય